જય શ્રી કૃષ્ણ. હું પંડ્યા તેજસ લગ્નેશ એસ્ટ્રોની એસ્ટ્રો દુનિયામાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, જીવનમાં સંઘર્ષ ચાહે કેટલો પણ ન હોય, સંઘર્ષથી લડી અનુભવો પ્રાપ્ત કરી અને હંમેશા જીત મેળવવા માટે તત્પર રહો. રતન તાતા એવું કહેતા કે મેદાનમાં હારેલો માણસ છે ને, એ પાછો ઊભો થઈ શકે, પાછી જીત મેળવી શકે, પણ મનથી હારેલો માણસ એ પાછો ઊભો થવો એ સંભવ નથી. મનથી હારેલો માણસ ક્યારે જીતી ન શકે. શાસ્ત્રમાં લખ્યું ને, મન એવ મનુષ્યાણામ કારણમ બંધ મોક્ષયો. हमारे बंधन और मुक्ति का कारण हमारा मन ही होता है। इसलिए अपने मन को निरंतर पॉजिटिव रखें, मन को निरंतर स्वस्थ रखें, मन को निरंतर अच्छे अच्छे विचार प्रदान करें, अच्छे पुस्तक पढ़ें, अच्छी मोटिवेशन स्पीच पढ़ें, अच्छे अच्छे कोई ज्ञान विज्ञान की बातें पढ़ें, जिससे मन निरंतर स्वस्थ रहे। आइए हम अपने राशि भविष्य की ओर बढ़ते हैं। આજનું પંચાંગ તારીખ એકવીસ સાત બે હજાર પચીસ સોમવાર, વિક્રમ સંવત બે હજાર એક્યાસી, શાલિવાહન શાક ઓગણીસો સુડતાલીસ, સંવત્સર નામ અનલ, અયન દક્ષિણાયન અને ઋતુ વર્ષા ઋતુ. આજનો એક પ્રશ્ન છે, અહીંયા અયન દક્ષિણાયન બતાવ્યું છે. આજના વિડીયોના કોમેન્ટમાં આપ સૌ બતાવજો કે અયન કેટલા હોય અને કયા કયા. અત્યારે દક્ષિણાયન ચાલી રહ્યું છે એ મેં બતાવ્યું, પણ બીજા કેટલા અયન હોય? પાંચ, સાત, આઠ, દસ કેટલા અયન હોય અને એ અયનનું નામ શું છે એ આપ આ વિડીયોના કોમેન્ટમાં. હા દોસ્તો, વિડીયોમાં કોમેન્ટ જરૂર કરો. આપને વીડિયો ગમે ના ગમે, જે કંઈ પણ આપનો રિપ્લે હોય, કંઈ સુધારો કરવાની જરૂર હોય તો પણ અમને જાણ કરો. આપને કોઈ માહિતી જાણવી હોય, પ્રશ્ન જાણવો હોય તો પણ ચોક્કસ જાણ કરો. આજથી આપણો એક નવો કોન્સેપ્ટ ચાલુ થયો છે, એક પ્રશ્ન પૂછો મહારાજજી. હા, આમ કરીને એક સરસ કોન્સેપ્ટ છે જેમાં આપણા હજાર વિડીયોનો બહુ જ લાંબો કોન્સેપ્ટ છે. આજ પહેલો વીડિયો લોન્ચ થયો. અમારા ઘરની જ મારી દીકરી ક્રિશા દ્વારા પહેલો જ પ્રશ્ન પૂછાયો. બાપુજી એક પ્રશ્ન પૂછું એમ કરીને એમણે સ્ટાર્ટ આપ્યું અને હવે આ પ્રવાહ કન્ટિન્યુ ચાલુ રહેશે. આ પ્રવાહ આપના ઘર સુધી પહોંચશે, આ પ્રવાહ આપ સુધી પહોંચશે. આપમાંથી પણ જરૂર અમારા વિડીયોના કોઈ પ્રશ્ન પૂછનાર વ્યક્તિ બની શકો છો. આપને જે કંઈ પણ પ્રશ્ન પૂછવાની ઈચ્છા હોય જરૂરથી પ્રશ્ન રજૂ કરો. અમારી ટીમ આપના સુધી પહોંચશે, આપના પ્રશ્નોનું સમાધાન કરશે. કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય, હા, ધાર્મિક પ્રશ્ન હોવો જોઈએ, રાજનૈતિક પ્રશ્નથી મને કોઈ મતલબ નથી. કોઈ બિઝનેસ કામ ધંધાને પ્રશ્ન કુંડલીને લગતા, જન્મ કુંડલીને લગતા, જન્માક્ષરને લગતા જે કંઈ પ્રશ્ન છે એનું જરૂર સમાધાન કરવાની કોશિશ કરીશ.
તો અયન દક્ષિણાયન અને ઋતુ એ વર્ષા ઋતુ છે. ત્યાર પછી હવે પંચાંગ તરફ આગળ વધીએ. એકવીસ સાત બે હજાર પચીસ સોમવાર, હિન્દુ માસ અષાઢ વદ, તિથિ અગિયારસ, સવારે નવ ને ચાલીસ સુધી અગિયારસ છે. એટલે સોમવારના દિવસે આપણે એકાદશી રહેવાની છે અને આ એકાદશીનું નામ કામદા એકાદશી છે. અનેક કામનાઓને પરિપૂર્ણ કરનારી એકાદશી છે. મેં ગઈકાલે વાત કરી હતી, સૂર્ય ઉદય થાય ત્યારે જે તિથિ ચાલુ હોય એ તિથિ ગણવી પડે. સૂર્ય ઉદય વખતે એકાદશી તિથિ ચાલુ છે એટલે સોમવારે એકાદશી ઉજવવી અતિ ઉત્તમ મનાય છે. આ એકાદશી એટલી ઉત્તમ છે, કામદા એકાદશી છે, અનેક કામનાઓને પરિપૂર્ણ કરવા સક્ષમ છે એકાદશી. મેં આ કામના એકાદશી એની કથા, એની વાર્તા સાંભળેલી છે, જેમાં સ્પષ્ટપણે ઉલ્લેખ છે કે એક ભાર સોનું અને ચાર ભાર રૂપું એ દાનમાં આપવાથી જે ફળ પ્રાપ્ત થાય એ માત્ર એક તુલસીદલ શ્રીહરિને અર્પણ કરવાથી પ્રાપ્ત થાય. એટલે આ એકાદશીનો મહિમા તમે ક્યાંય પણ વાંચશો, કોઈ પુસ્તકોમાં, કોઈ ઓનલાઈન પીડીએફ માધ્યમોથી, તો તમને તુલસીદલ ચડાવવાનો મહિમા એકાદશીના બહુ જણાશે. જેટલા બને એટલા કાલે તુલસીદલ પ્રભુને અર્પણ કરો, ઠાકોરજીને, શાલિગ્રામને, કૃષ્ણ ભગવાનને, જે કંઈ પણ શ્રીહરિની મૂર્તિઓ છે એને તુલસીદલ કાલે અર્પણ કરવા. વિષ્ણુ સહસ્ત્રનો પાઠ થાય તો કરજો, ભગવાનને કેસરવાળા દૂધનો અભિષેક આપજો. આ બધી જ વસ્તુથી ભગવાન બહુ પ્રસન્ન થશે. અને આ એકાદશીનું સૌથી મોટું ફળ એ પાપને બાળનારી છે. આપણા જાણતા અજાણતા થતા અનેક પાપોમાંથી આ એકાદશી તમને મુક્ત કરશે. તો આવતીકાલે સોમવારે બધા એકાદશી રહેશું. સવારે નવ ચાલીસ સુધી એકાદશી છે અને પછી આખો દિવસ બારસ રહેશે. બીજા દિવસે પણ બારસનો થોડોક ભાગ છે, એટલે પારણું ક્યારે કરવું એ આવતીકાલના વિડીયોમાં હું જણાવીશ. નક્ષત્ર હશે રોહિણી, બહુ સારું. લ્યો, ભગવાન કૃષ્ણના જન્મનું નક્ષત્ર એ પાછી અગિયારસના દિવસે, એટલે કાલ તો ભગવાન કૃષ્ણને રાજી કરવાનો દિવસ છે. યોગ છે વૃદ્ધિ, કરણ બાલો સવારે નવ ને ચાલીસ સુધી, ત્યાર પછી કૌલવ કરણ છે આખો દિવસ. હવે આગળ વધીએ કે કયો ગ્રહ કઈ રાશિમાં છે. સૂર્ય કર્ક રાશિમાં, ચંદ્ર વૃષભ રાશિમાં, આખો દિવસ વૃષભ રાશિમાં રહેશે. એટલે એકવીસ તારીખે એકવીસ સાત બે હજાર પચીસ સોમવારના આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય તો એ બાળકની રાશિ વૃષભ, અક્ષર આવશે બ વ અને ઉ, તો ચંદ્ર રાશિ જે હોય એ બાળકની રાશિ ગણાય. પછી મંગળ સિંહમાં, બુધ કર્કમાં, ગુરુ મિથુનમાં, શુક્ર વૃષભમાં, શનિ મીનમાં, રાહુ કુંભમાં અને કેતુ સિંહમાં. આ છે ગ્રહનું ચક્ર. દોસ્તો, આ સિવાય આપને એકાદશીનો મહિમા તો આવતીકાલે મેં વર્ણવ્યો જ, પણ એ સિવાય હવે ધીરે ધીરે શ્રાવણ મહિનાનો પ્રારંભ થઈ રહ્યો છે, તો હવે પછીના વિડીયોમાં ભગવાન શંકરની ઉપાસનાને લગતા આપણા વીડિયો પણ પ્રસારિત થવાની શરૂઆત થશે. તો જે કોઈ લોકો આપણી યુટ્યુબ ચેનલથી જોડાયેલા છે, લોકો ખાસ આ ભગવાન શિવની ઉપાસના કેવી રીતે કરવી, શ્રાવણ મહિનાના કયા દિવસે કયો પદાર્થ ભગવાનને ચડાવવો એ પણ સમયાંતરે આપતા રહીશું. આપની કુંડલીનું કોઈ પણ માર્ગદર્શન લેવા માટે પધારવું છે તો જરૂરથી અમારી ઓફિસ મકાન નંબર ત્રેપન, ગુજરાત હાઉસિંગ બોર્ડ, અંજાર, ત્યાં પધારી શકો છો. Double nine seven nine six seven zero two double three આપણા નંબર છે, એમાં પણ ફોન કરી કોઈ પણ પ્રશ્ન આપ વોટ્સએપથી રજૂ કરી શકો છો. નવા વીડિયો સાથે ફરી નવા પંચાંગ સાથે મળશો. જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.